નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણા જીવનમાં કંઈ પણ વસ્તુ બને ત્યારે તેની પાછળ કોઈકને કોઈ કારણ જરૂર હોય છે. તમે કોઈના મોઢે સાંભળ્યું જ હશે કે જીવનમાં સુખ અને દુઃખ એ તડકા અને છાયા જેવા છે. જીવનમાં ક્યારેક સુખ આવે છે તો ક્યારેક જીવનમાં દુઃખ પણ આવે છે. પરંતુ આપણી જ વાત કરીએ તો આપણને ખબર હોવા છતાં પણ આપણે ઘણી વખત એવું વિચારતા હોઈએ છીએ કે જીવનમાં મારી સાથે જ કેમ આવું બને છે, મારે જ કેમ બધું ભોગવવું પડે છે, મારો શું વાંક છે કે મારી સાથે આવું થઈ રહ્યું છે. ખાસ કરીને વગર વાંકે જ્યારે કોઈ માણસ તેની આજુબાજુની પરિસ્થિતિનો શિકાર બને ત્યારે તેને ખૂબ જ વેદના થતી હોય છે. પરંતુ શું આપણે આપણા કર્મોના ફળ ભોગવવા પડે છે? આ સવાલનો જવાબ હા પણ હોઈ શકે અને ના પણ હોઈ શકે. પરંતુ આ સવાલનો જવાબ હવે તમે જ નક્કી કરજો આ કહાણી સાંભળીને. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. એક ગામમાં બે મિત્રો રહેતા હતા, પ્રતીક અને પારસ. બંને એકબીજાના ખાસ ભાઈબંધ અને નાનપણથી જ બંને આડોશ પાડોશમાં રહેતા હતા. એટલે સ્કૂલ સ્કૂલે જતી વખતે કે સ્કૂલથી પાછા આવતી વખતે ફ્રી સમયમાં પણ બંને સાથે જ રહેતા. ધીમે ધીમે બંનેની સ્કૂલ પૂરી થઈ અને બંને સાથે હાઈસ્કૂલ પણ ભણી ભણીને બંને જણા આગળ આવ્યા. હવે તેઓના લગ્ન પણ થઈ ગયા. તેઓ ગામડામાં સારી એવી કમાણી કરવા લાગ્યા. પરંતુ બંને મિત્રોએ વિચાર્યું કે હવે આપણે શહેરમાં જતા રહીએ, કારણ કે ગામડા કરતાં ત્યાં વધુ સારી કમાણી થશે. આવું વિચારી બંને મિત્રો શહેર જવા માટે નીકળ્યા. એ સમયમાં શહેર જવા માટે કોઈ વાહન વ્યવસ્થા હતી નહીં. તેઓના ગામડા ફરતે એક જંગલ હતું. તે જંગલ ઓળંગી અને ખૂબ જ આત્મવિશ્વાસ સાથે તેઓ ચાલતા ચાલતા શહેરમાં પહોંચ્યા અને શહેરમાં તેઓએ એક નવો ધંધો શરૂ શરૂ કર્યો. એ બંને મિત્રોના નસીબ જોર કરી ગયા અને થોડાક જ વર્ષોમાં આ ધંધો ખૂબ જ વધી ગયો. ગણતરીના વર્ષોમાં તો બંનેએ ખૂબ જ કમાણી કરી અને એક સમયે તેઓ ઘરને પણ ભૂલી ગયા.
એટલા ધંધામાં પરોવાઈ ચૂક્યા હતા કે આશરે સાતેક વર્ષના સમય પછી બંનેને ઘરની ખૂબ જ યાદ આવવા આવી રહી હતી. એટલે વિચાર્યું કે થોડા સમય સુધી ગામડે જઈ આવીએ. ગામડે જવા માટે એક બેંકમાં પૈસા રાખી દીધા અને કપડાં વગેરેની તૈયારી કરી બંને પોતાના ગામ આવવા નીકળ્યા. બંનેની ઉંમર જુવાન હતી એટલે તેઓના પગ અત્યંત ઝડપથી ચાલી શકતા હતા, પરંતુ તેઓ પાણી લેવાનું ભૂલી ગયા અને રસ્તામાં તેઓને તરસ લાગી, પરંતુ આજુબાજુમાં કંઈ પાણીનો સ્ત્રોત દેખાયો ન. એવા થોડાક આગળ ગયા પછી તેઓને એક કૂવો દેખાયો. ત્યાં જઈને જોયું તો કૂવો ઉજ્જવળ દેખાઈ રહ્યો હતો, પરંતુ કૂવામાં ઊંડે ઊંડે પાણી જેવું કંઈક દેખાતું હતું. એટલે પ્રતીક તે કૂવામાં નમી અને જોઈ રહ્યો હતો. એટલામાં જ પારસના મનમાં શેતાની વિચાર આવ્યો અને આ વિચાર પારસના મનમાં ઝડપથી વિકાસ મગજમાં પસરી ગયો અને જોત જોતામાં તેણે પ્રતીકને ધક્કો મારી કૂવામાં પાડી દીધો. પારસ હવે વિચારવા લાગ્યો કે જેટલા પણ પૈસા છે તે બધા જ મારા, અને મનોમન ખૂબ જ ખુશ થવા લાગ્યો. પરંતુ ગામજનીને કઈ રીતે કહ્યું કે પ્રતીકનું શું થયું? એટલે મનમાં ને મનમાં પારસે એક વાર્તા બનાવી દીધી અને ગામમાં પ્રવેશતાની સાથે જ તે રડવા લાગ્યો કે પ્રતીક મરી ગયો, વાઘે તેને ફાડી ખાધો. આમને આમ જ રડન કરતો રહ્યો. બંને મિત્રોના લગ્ન થઈ ચૂક્યા હતા એટલે પ્રતીકની પત્ની અને તેના બાળકોને હું સાચવીશ, તેઓના ખર્ચા હું ઉપાડીશ એવું આશ્વાસન પણ આપ્યું. એટલે ગામજનો સામે તે જાણે કોઈ સારો વ્યક્તિ હોય તેવું નાટક કરવા લાગ્યો. ગામડે જઈને હવે થોડા સમય સુધી રોકાવાના બદલે પારસ ત્યાં જ રહેવા લાગ્યો અને શહેરમાંથી બધો ધંધો સંકેલી ગામડે આવી ગયો. ગામડામાં હવે તે એક નામદાર માણસ બની ગયો હતો, કારણ કે તેણે શહેરમાં ઘણા પૈસા કમાયા હતા અને પ્રતીકના કુટુંબને ધ્યાન પૂરું પાડતો હતો, એટલે કુટુંબને તેને ઉપકાર નીચે દબાવી દીધા. એક વર્ષ પછી તેના ઘરે એક બાળકનો જન્મ થયો અને ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો. ખૂબ જ પૈસા હોવાથી તેને કોઈ ખામી ન હતી અને દીકરો પાણી માગે તો નોકર હાજર થઈ જવા જોઈએ તેવો તેમનો હુકમ હતો.
દીકરો ક્યાંક બહાર રમવા જાય તો પણ તેને સોનાના કંદોરા વગેરે પહેરીને જતો, જેથી ગામડાના બધા બાળકો કરતાં તે અલગ તરી આવે અને તેના માતા પિતાની શ્રીમંતાઈનું પ્રદર્શન થતું. દીકરો પણ ધીમે ધીમે મોટો થતો ગયો. પંદર વર્ષની ઉંમર થઈ ગઈ અને તેના પિતા મોટા મોટા સપના જોતા હતા. પરંતુ અચાનક એક દિવસ છોકરો બેભાન થઈ ગયો. તરત જ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. તેને કંઈ થવું ના જોઈએ એવું ડૉક્ટરોને કહી દીધું. ભલે ગમે તેટલો ખર્ચો થાય, હું બધો ખર્ચો ભોગવીશ. આર્થિક કોઈ જાતની ખામી ન હતી, પરંતુ તેના દીકરાને એક ભયંકર બીમારી હતી. એ બીમારીની સારવાર કરતાં કરતાં તેના બધા જ પૈસા પાણીની જેમ વપરાઈ ગયા. આટલો બધો ખર્ચો કર્યો, પરંતુ દીકરાની તબિયત પર તેની કોઈ અસર ના થઈ. એક દિવસ હોસ્પિટલમાં દીકરાનો હાથ પકડી તેના પિતા બેઠા હતા. એવામાં દીકરાએ તેની સમક્ષ નજર કરી એટલે તેના પિતાને થયું કે કંઈક કહેવા માગે છે, પરંતુ જેવું જ તેના દીકરા સમક્ષ જોયું તો જાણે તેના દીકરામાં તેને પ્રતીકના દર્શન થઈ રહ્યા હતા અને પ્રતીક કહી રહ્યો હતો કે મેં મારો ભાગ ભોગવી લીધો છે, હવે મારા જવાનો સમય થઈ ગયો છે. પારસને હજુ કંઈ સમજમાં આવે તે પહેલાં જ આંખના પલકારામાં તેનો દીકરો અવસાન પામ્યો. ઘણી વખત આપણા જીવનમાં બનતી કેટલીક દુર્ઘટનાઓ ગયા જન્મના કર્મનું ફળ હોઈ શકે. શું કોઈ કરેલા કર્મનું ઋણ ચૂકવી રહ્યો હોઈ શકે? જીવનમાં ભરતી અને ઓટ આવતા રહે છે, પરંતુ જો તમને મોજાની લહેરો સાથે તરતા નહીં આવડે તો ડૂબવાનો ભય તો રહેવાનો. તો મિત્રો, આ કહાણી વિશે તમારા શું વિચારો છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો આ કહાણી તમને પસંદ પડી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.